નમસ્કાર, kanam express ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અર્પિતા પટેલ. બુલેટિનના શરૂઆત કરીશું આજના મહત્વના મુખ્ય સમાચારથી. અમરેલી જિલ્લાની ધારી શહેરમાં વર્ષોની પરંપરા મુજબ ઈદે મિલાદુન્નબીની અવસરની ઉજવણી કરવામાં આવી હતી. આ ઈદે મિલાદના તહેવારમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતાના દર્શન પણ થયા હતા. અનેક રાજકીય આગેવાનો, ધારી હિન્દુ સમાજના અગ્રણીઓ સહિતના લોકો આ જુલુસમાં જોડાયા હતા. પરંપરાગત વેશભૂષામાં આવેલા લોકોએ જનતામાં પણ ભારે આકર્ષણ જણાવ્યું હતું. ધારી મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રોડ ઉપર ભવ્ય જુલુસ પસાર કરવામાં આવ્યું હતું, જે જુલુસ ધારી વિવિધ રાજમાર્ગો ઉપર કર્યું હતું. ત્યારબાદ લાઇબ્રેરી ખાતે જઈને ત્યાં આવેલ જુહર હુસેન શાહ પીરની દરગાહે ઇબાદત કરી પૂર્ણ કરવામાં આવશે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ આ જુલુસમાં હાજરી આપી હતી. ધારી નવી વસાહત ખાતે આવેલ મસ્જિદથી સમસ્ત મુસ્લિમ સમાજના લોકો એકબીજાને મળીને જુલુસમાં જોડાયા હતા અને એકબીજાને મુબારકબાદ પાઠવી હતી. તેમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ગલી મોહલ્લા લાઇટથી શણગારવામાં આવ્યા હતા. જુલુસમાં મુસ્લિમ સમાજના અગ્રણી અનુભાઈ લલિયા, ધારાસભ્યો જેવી કાકડિયા, જીતુભાઈ જોશી, ઘનશ્યામભાઈ રપરા, જયરાજભાઈ ધાકડા, કૌશીરભાઈ લલિયા સહિત ધારી ભાજપ લઘુમતી મોરચાના સભ્યો જોડાયા હતા અને ચા નાસ્તાના સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. ધારી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવાયો હતો. Reporter Batuk Solanki, Kanam express news, Dalkhaniya.